સોલંકી રાજવંશ, ગુજરાતનો એ રાજવંશ જેનો શાસનકાળ આજે પણ ગુજરાતના ઇતિહાસનો સુવર્ણકાળ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ સોલંકી રાજવંશનો ઇતિહાસ. બ્રહ્માજીએ દેવોના કહેવાથી પૃથ્વી પર ફેલાયેલા અસુરોના અત્યાચારને રોકવા પોતાના હાથની અંજલિ એટલે કે ચુલુકામાંથી એક વીર પુરુષ ઉત્પન્ન કર્યો. તેણે શત્રુઓનો વિનાશ કરી દક્ષિણ ભારતમાં ચાલુક્ય વંશની સ્થાપના કરી. આ ચાલુક્ય વંશની એક શાખા ગુજરાત આવી અને સોલંકી તરીકે પ્રસિદ્ધ બની. સોલંકી વંશમાં રાજા રાજી અને પત્ની લીલાદેવીના પુત્ર મૂળરાજ થયા. મૂળરાજને તેમના મામા અને અણહિલવાડના રાજા સામંતસિંહ ચાવડાએ દત્તક લીધા. સમય જતાં મૂળરાજે સામંતસિંહને પદભ્રષ્ટ કર્યા અને અણહિલપુર પાટણમાં સોલંકી વંશની સ્થાપના કરી. આ સોલંકી વંશમાં રાજા કર્ણદેવ થયા, જેમણે કર્ણાવતી નગર વસાવ્યો, જે આગળ જતાં અમદાવાદ તરીકે ઓળખાયો. કર્ણદેવના પુત્ર સિદ્ધરાજ જયસિંહે જૂનાગઢના રા ખેંગારને હરાવી સૌરાષ્ટ્રમાં સોલંકી વંશનો વિસ્તાર કર્યો. સોલંકી રાજવંશે ગુજરાતમાં વાંસદા, લુણાવાડા અને નસવાડી જેવા રાજ્યો પર ઈસવીસન 1947 સુધી શાસન ચલાવ્યો અને ગુજરાતના સાંસ્કૃતિક તથા રાજકીય ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી.